મહાભારતના પાંડવો વખતની જૂનવાણી ગુફા છે. તો મિત્રો, એમાં આપણે જઈને અંદર જઈને બતાવવાના છે. અને અહીંયા ભૂતનાથ મહાદેવનું મંદિર છે ને સાક્ષાત કાલ ભૈરવ દાદા પણ આવેલા છે. હાલો, જય માતાજી બધા મિત્રો, તો કેમ છો, મજામાં? તો ભૂતનાથ મહાદેવ જે હલેન્ડા ગામમાં આવેલું છે, ત્યાંથી પણ દૂર થાય છે 3 કિલોમીટર જેવું. તો પેલા તો હલેન્ડા ગામથી તમારે આવવું પડે. પેલા તો તમને ગુફા બતાવી જ્યાં પાંડવો હે ને એ રોકાણા હતા, અહીંયા થોડોક વિરામ કર્યો. તો એ ગુફાની તમને આગળ બતાવીને ભૂતનાથ મહાદેવ મંદિર ને અંદર આગળ તમને બતાવતા જ આવી. હાલો, તો હાલો આપણે ગુફા એ પહોંચી ગયા. આ મહાભારતના પાંડવો વખતની ગુફા છે અને વનવાસ સમયે પાંડવોએ આ ગુફામાં થોડોક સમય પસાર કર્યો. તો એ ગુફા તમને હું બતાવું. તો આ બાજુ આવો આગળ, જો તમને ગુફા આપણે બતાવવાની છે. અહીંયા પાંડવોએ થોડોક આ ગુફામાં સમય પસાર કર્યો હતો. ઠેઠ આ મહાભારતના પાંડવ વખતની ગુફા છે. તો એ ગુફા જો આ બાજુ છે, અહીંથી બતાવો. તો હાલો આપણે ગુફામાં જઈને તમને બતાવવાનું છે. તો આ છે ગુફાનો દરવાજો. તો હાલો અહીંથી અંદર જ આવી. તો હાલો આપણે ગુફાના દરવાજે આવી ગયા અને હવે ગુફામાં જ આવી એવી આ મહાભારતના પાંડવ વખતની ગુફા. આમાં પાંડવોએ સમય પસાર કર્યો. તો આ બાજુ આવો. તો હાલો આપણે ગુફા બતાડવી. આપણે આવી ગયા ગુફામાં. હવે અંદર તમને બતાડવી. આમાં થોડેક જ જવાય એવું છે, બહુ આગળ તો જવાય એવું નથી ને આપણી પાસે એટલી સુવિધા થોડીક જ છે. તો આમાં અહીંથી તમને ગુફા બતાડી દેવી એવી કે આ ગુફા હે ને આટલી છે અને આમાં સામા સીડિયા ને એવું હંધુય છે. આગળ તમે જોઈ જવો, ઘણા બધા સામા સીડિયા તમને દેખાતા હશે. જો લટકે આમાં સામા સીડિયા ને એવું ઘણું આવેલું છે. તો આ ગુફામાં હવે આગળ જવાય એમ નથી. સામા સીડિયા ને જો આમાં નકરા દેખાતા હશે, કદાચ તમને આપણને દેખાય છે. તો એટલે અહીંથી હવે ગુફામાંથી આપણે પાછા બહાર જાવી હેવી. જો આ ગુફામાંથી હવે હાલો બહાર જાવી, કેમ કે ગુફામાં બહુ આગળ જવાય એવું છે નહીં. અમે ને અમારા મિત્રો નથી આવેલા હતા. તો હવે ગુફામાંથી પાછા બહાર નીકળવી છે. તો હાલો આપણે ગુફામાંથી બહાર નીકળી ગયા અને હજી તો અહીંયા મહાદેવનું મંદિર ને હતું બતાવવાનું છે. મોર ને એવું હતું જે બીજે ન બહુ જોવા મળે, અહીંયા બહુ જાજુ જોવા મળે. તો એ હતું અહીંયા તો આપણે અત્યારે તો બપોરના ટાઈમે આવ્યા છે, તો મોર ને એવું કદાચ અત્યારે નહીં જોવા મળે. બાકી તમે આવો તો ટાઈમે જોવા મળે. સણ ને એવું અહીંયા બહુ નાખે છે. તો અહીંયા તો આગળ તમને બતાડ્યું. તો હાલો મંદિરે જાવી. અહીંથી પેલા તો આપણે પેલા ગુફાએ જ સીધા ગયા હતા અને હવે જાવી છે મંદિરે આગળ. તો આગળ આપણે આવ્યા ભૂતનાથ મહાદેવના મંદિરે. ત્યાં આગળ જો નાળિયેરીનો મસ્તનો બગીચો છે ને કેટલી બધી ખુરશીઓ ને અહીંયા કણે જો મંદિરે આપણે આવ્યા છે. તો આગળ જો અહીંયા શિવલિંગના દર્શન કર્યા સીધા જ મંદિરે આવીને. અને અહીંયા તો ભૂતનાથ મહાદેવની મૂર્તિ પણ છે, જે મોટી જબર છે, જે ભૂતનાથ મહાદેવની મૂર્તિ છે. અને અહીંયા બાજુમાં જ આ કાળ ભૈરવ દાદા પણ આવેલા છે. અને અહીંયા કણે જો મોટી જબર વ્યવસ્થા રાખેલી છે કે જે ભક્તો આવતા હોય ને બેસવાની હંધી જો ઘણા બેઠા પણ છે. તો અહીંયા બધી વ્યવસ્થા છે. અને અહીંયા કણે હું કહેતો હતો ને મોર ને જોવા મળે, એ અહીંયા અત્યારે મોર નથી પણ કબૂતરા બહુ જાજી સંખ્યામાં જો આમ સણ ખાય છે. મોટું જબર ગ્રાઉન્ડ આમ બનાવેલું છે જેમાં સણ નાખવાની. તો અહીંયા બહુ એવું કામ ચાલુ જ હોય સણ નાખવાનું ને એવું.
તો અહીંયા તમે પણ એકવાર આવજો જરૂરથી, આ જગ્યા બહુ સારી છે. મને તો આવીને બહુ મજા આવી, તમે પણ એકવાર આવજો. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય બધા મિત્રોને.